વડોદરાના સિંધરોટ પાસે મહી નદીમાંથી એક સાથે ૪ મૃતદેહ મળતા પોલીસ દોડતી થઈ છે. કોટના તરફથી નદીમાં સિંધરોટ તરફ આ યુવાનના મૃતદેહ તણાઈ આવ્યા હોવાનું તારણ સામે આવી રહ્યું છે. ચારેય યુવાનો નદીમાં નાહવા પડ્યા હોવાનો અંદાજ લગાવી રહ્યા છે. સ્થાનિક તરવૈયાઓ દ્વારા દોરડાથી બાંધી ચારેય મૃતદેહ બહાર કઢાયા છે. મનાઈ હોવા છતાંય અસંખ્ય લોકો કોટના મહી નદીમાં ગરમીમાં નાહવા આવતા હોય છે. એક સાથે ૪ મૃતદેહ મળતા પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. તાલુકા પોલીસે ૪ યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા છે.